Good morning, welcome back to my new vlog. I hope કે આપ લોકો ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે ગાઈસ સાડા નવ અને મસ્ત મજાનો જલ્દી આજે ઉઠી ગયો છું અને આજે છે ને નાયા વિનાનો બ્લોગ શૂટ કરું છું ગાઈસ. કેવો લાગે છે કોમેન્ટ બોક્સમાં કહેજો કે નાઇન ફ્રેશ થઈને બ્લોગ શૂટ કરાય એ કહેજો. બાકી હમણાં છે ને કેટલા દિવસ આપણી દાઢી અને હેર વધી ગયા છે, કોઈ લોકો કોમેન્ટ નથી કરી કે ગાઈસ કટ કરી નાખો, તો તમે લોકો કહેજો કે આ લા મોટી દાઢી છે સારી લાગે કે ક્લીન કરાવવી પડે. તો કે મને તો ઝાઝો શોખ છે ને દાઢી હવે વધારવાનો છે, આમ થોડીક લાંબી કરવાનો છે અને વ્યવસ્થિત કટબટ કરીને રોજ રાખવાનું એવું. તો કોમેન્ટમાં કહેજો કે લાંબી રખાય કે ન રખાય. તમારું શું કહેવું મમ્મી? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
લાંબી દાઢી રખાય કે ન રખાય?
હું તો કહું હસોડી ન રખાય, મને જરાય ન ગમે.
તો ગાઈઝ મમ્મીને દાઢી હસોડી ન ગમે, મને દાઢી વિના હસોડું ન ગમે. પેલા ક્યારથી આપણે રાખી ન હોય ને એટલે હવે હાવ ક્લીન કરાવી નાખવી ને તો હજી હજી મોટું લાગે, એટલે
એ તો થોડાક દી લાગે, પણ દાઢી ન હોય તો મોઢું આખું કેવું સારું બતાય, સરસ લાગે.
એવું છે.
હા,
ચાલો ગાઈઝ બધાની પોતપોતાની ચોઈસ છે, કોમેન્ટમાં કહેજો. આ બાજુ સવાર સવારમાં બની રહ્યું છે માખણમાંથી ઘી અને આની અંદર શું નાખ્યું મમ્મી?
નાગરવેલનું પાંદડું નાખ્યું છે.
કેમ?
એ આ ઉનાળામાં જરીક તરમાં આપણને સહેજ વાસ આવતી હોય એવું લાગે ને, એટલે પાન નાખીએ તો આમ સુગંધ સારી રહે એમ.
હમ તો ગાઈઝ સુગંધ માટે નાગરવેલનું પાન નાખી દીધું છે ને ઘી જો ઘરે જ બની જાય. એટલા ઘી થઈ જાય મમ્મી, મહિનો નીકળી જાય છે આપણે.
મહિના મહિનાનું એવું ન હોય, આપણે રોટલી સોપડી સહી એટલે થઈ રહી જાય એટલું બની જાય છે એમ.
હમ હમ હમણાં વચમાં છે ને સોનલના હારે સોનલના લાડવા લઈને જવાનું હતું ને, ઘી મગ્યું હતું ને, તે બધાએ બહુ દબાવી દબાવીને ઘી ખાધું છે. હમણાં પાછું ઘી કોઈ નથી ખાધું, પાછું ગામડેથી એક બે વાર મગાવશું ને એટલે પાછું ગામડાનું ઘી ચાલુ થઈ જાય. એકવાર ગામડાનું ઘી ખાવ એટલે તમને રોજ મન થઈ જ જાય, ખાઈને ખાઈ જ લઉં એમ ન થઈ જાય મમ્મી?
એ તો એવું હોય, શિયાળામાં ખાવાનું મન થાય ને ગમે આપણને.
હમ
હવે ઉનાળામાં ઘી ખાવાનું મન ન બહુ થાય કાંઈ.
તો ચાલો ઘી ગરમ થાય છે. આ બાજુ જુઓ, આ તમારા ફેવરિટ બ્લોગર આવી ગયા છે, બે ગયા છે. ચાલો પૂછી લઈ. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ અને જય શ્રી કૃષ્ણ.
આ બાજુ સવાર સવારમાં લુખે લુખું પાન ખાવાનું ચાલુ કર્યું.
નાગરવેલનું પાન છે. અરે વિચારવું કે હું ખાવ એમ, પણ બહુ તીખું લાગે આ તો ખાવામાં.
તીખું જ હોય ને પાન,
ન ખાઈ એકવી આપણે.
તો આપણા તો એટલા બધા તીખા નથી, બીજા બધાના બહુ હોય એવું છે.
ના ના, તીખું છે એમ તો.
શું છે આજનો પ્લાન? ક્યાં ખરીદી કરવા જવાનું?
આજનો પ્લાન પ્લાન છે અમારે પુસ્તક મેળામાં જવાનું છે, પુસ્તક ખરીદવા.
પુસ્તક મેળામાં જવાનું, પુસ્તક ખરીદી કરવા માટે.
હમ હું વાંચીશ, કોણ વાંચશે?
વાંચ્યા કોણ? વાહ ભાઈ વાહ ગાઈઝ, નવા નવા શોખ ચાલુ થઈ ગયા છે પુસ્તક વાંચવાના. આપણ રાધિકા અત્યાર લગીમાં પુસ્તક બહુ વાંચ્યા, ભણવામાં બહુ વાંચ્યા અને એ વાંચીએ કે જો કે મારી જેવા તો ન વાંચીએ કે હે ને, બહુ વાંચ્યા.
હા, મેં તો ઘણા વાંચ્યા છે. હમ બહુ વાંચ્યા છે મેં.
ક્યાં ક્યાં વાંચ્યા કે નામ દે?
જો એક તો પેલા તો શું કે આમ ઓલા બધા પુસ્તક ઓછા વાંચ્યા છે, પણ જે ભણવાના આવતા ને તો બહુ જ વાંચ્યા છે મેં.
હમ હમ
દસમા મારે નેવું ટકા આવ્યા હતા, એટલું મેં વાંચ્યું હતું.
હમ તો ભાઈ ઉઠી ગયા છે.
અને
ગુડ મોર્નિંગ ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
આવા વીડિયો
હજી જો રોહિત ઉઠ્યો છે, હું ઉઠ્યો હતો પણ હું થોડીક કસરત ને એવું કરતો હતો. મેં કીધું આજ તને સવારમાં બ્લોગ ચાલુ કરી દઉં. તો આ
અને હમણાં છે ને બધા બે નવા પુસ્તક વાંચ્યા હતા, તો સુખી થવાના કારણો, એ બહુ મસ્ત, કોણ લેખક હતા એ ભૂલાઈ ગયું છે, પણ એ બહુ મસ્ત પિક્ચર હતું.
હમ હા હમ તો શું હતા કારણો?
કારણ એમ હતું કે બીજા કોઈક તમને કહે ને તો એની અસર તમારા ઉપર ન થવી જોઈએ એમ.
હમ એ તો બધાને શોર્ટમાં છે, પુસ્તક વાંચવાની જરૂર જ નથી ગાઈઝ. કોઈ પણ ગમે વ્યક્તિ તમારા વિશે કાંઈ પણ જજ કરે એ તમારે મનમાં નહીં લેવાનું ને આપણે કોઈને બહુ જજ કરવાના નહીં, એટલે શોર્ટમાં આવી ગયું એવું બધું છે.
શોર્ટમાં છે પણ તોય એમ.
ચાલો હવે રોહિતભાઈ નાહે એટલે આપણે નાહી લેવું, એટલે બેયનો નાસ્તો એકારે સવારમાં બની જાય. મમ્મી કહે કે તમને છે ને એક ટ્રીક બતાવું કે ધોળું ઘી હોય ને તો એ પીળું કેમ કરવાનું ને ગાય જેવું એ શીખવાડું. પણ તમે લોકો કોમેન્ટમાં કહેજો કે આ ટ્રીક અપનાવી જોઈએ કે ન અપનાવી. તમને એવો શોખ શું થાય મમ્મી? મને તો એ નથી ખબર. લેડીઝ લોકોને કોઈ પણ ખાવાની વસ્તુ હોય એને કલર હારે શું મેટર હશે, મને તો એ નથી ખબર પડતી.
કલર બદલાવી નાખે એમ. એમાં એવું હોય, ધોળું બહુ ન ગમે, આ પીળું હોય ને તો ગમે. અને એમાં એમ છે કે હળદર છે એટલે એ કાંઈ નડતર રૂપ તો સેજ નહીં કાંઈ, એક સેજ જ નાખવાની હોય જો એટલે લ્યો.
જો ગાય આની અંદર હળદર નાખ્યું ને એટલે ઘીનો કલર ફરી ગયો.
હા, એટલે પી થઈ ગયો, લીલું ને પીળું મસ્ત થઈ જાય.
પણ મને એવું છે ગાઈઝ, મને તો એ નથી ખબર કે આ લેડીઝ લોકોને કોઈ પણ વસ્તુમાં રંગ રૂપ હારે શું મેટર હોય.
હા,
મારે શું મેટર હોય ખબર? ટેસ્ટી હોવું જોઈએ, રંગ રૂપ ન હોવું જોઈએ. કોઈ પણ વસ્તુ ખાવાની હોય ને આમ મસ્ત હોય ને ટેસ્ટમાં, તો આપણે રંગ હારે કાંઈ ફરક ન પડે.
એમાં એમાં એવું હોય, આ ટેસ્ટી જ હોય પણ આમ કલર સેજ ફરી જાય ને હળદર તો નડવાની જ નથી એમ, એટલે સેજ નાખી દેવાની.
હમ તો ગાઈઝ તમારા ઘરમાં પણ આવું થાય છે?
જો
કલર પકડાવવા માટે ઘણીવાર મોહનથાળ બનાવે ને તો એમાંય તે મોહનથાળનો કલર નાખે, પછી સેવડામાં કલર આવી ગયા ને બહુ બધું આવી ગયું.
એ તો નાખવો જ પડે તો જ સારું લાગે.
બહુ પાછી અમને લાંબી ખબર ન હોય કિચન વિશે. ચાલો કોમેન્ટમાં કહેજો તમારે આવું થાય છે કે? રેડી થઈ ગયો છું ને આ બાજુ મમ્મી જો ઘી ભરવાની બવણી ખાલી કરે છે. આ મમ્મી હતું એ દેશી આપણે ઘરનું બનાવેલું હતું, લાગે ગામડા જેવું તો કા કે નહીં?
હા, ઘરનું જ હતું. હા, સારું જ લાગે ને ઘરનું બનાવેલું હોય.
હમ તો મમ્મી ઓલું ઘી છે ને મોટી બવણીમાં હવે ભરી લે, પછી મેં નાની બવણી રાખવી સાલુમાં, મોટી બવણી અંદર મૂકી દઈ એવું છે.
હા, સાલુમાં નાની રાખી. હા,
અને સવારનો નાસ્તો જોવો આ બાજુ છે ને, મેં કાલ હાંજની તળેલી ભાખરી અને આ ભાઈ જો તાજી તાજી રોટલી, હે ને કેમ તાજી રોટલી?
એમ ન ભાવે તારે.
એને થેપલા કે તળેલી ભાખરી કે એવું ન ભાવે અને આપને બહુ ભાવે. અને ચાલો હું તો
એવું નથી. થેપલું હોય તોય મારે એક ખાવાનું હોય, રોટલી હોય તો એક જ ખાવાનું હોય.
હા હા
તારે ભાખરી છે તો અડધી જ ખાવાની હોય, અને રોટલી જ ગરમા ગરમ ખાવ ને.
હા ઓકે, એને એવું છે ગાઈઝ, મને તો આ જેટલા આપો ને એટલા મજા આવે. બે દી પછી આપો ને તો થેપલા મને બહુ મીઠા લાગે. અને મને એ નથી ખબર કે જંક ફૂડ છે ને એટલું બધું આમ શું કહેવાય, આપને કેમ આપણે અપનાવી લઈએ, વધારે મજા આવે ખાવાની. જેટલું કે હેલ્ધી ખાવાની મજા ન આવે. હવે કોઈ પણ વસ્તુ હોય તો આઈસ્ક્રીમ હોય તમે ગમે એટલું ખાવ તો તમને મજા આવે. એની જગ્યાએ કારેલાનું જ્યુસ કીધું હોય તો એકવાર જ મજા આવે. બીજું કારેલાનું તો મૂકો, દૂધ દૂધીનું કે એવું બધું કીધું હોય ને તો એ ન ભાવે. જંક ફૂડ આપણે તરત અપનાવી લેવી, કારણ કે ખરાબ વસ્તુ હોય ને જે એ આપણે વધારે શું કહેવાય આમ એક્ટિવ કરે કે એ ખાઈ લ્યો ખાઈ લ્યો, અને જે હેલ્ધી હોય ને એ ખાવામાં આપણે મન ન થાય એવું થાય. કેળાની વેફર ને બટેકાની વેફર લેવા હતા તો એ તમે હાલતા ચાલતા વાટક્યો ભરીને એમ ખાવાનું મન થાય. અને જે કાકડી છે, ટમેટું છે, એ તમને હાલતા ચાલતા એટલું બધું વેફર જેટલું ખાવાનું મન ન થાય. તમે તો નાના હતા તે કાંઈ નાસ્તો ન હોય ને તો કાકડી ફ્રીજમાંથી ટમેટા ને એવું લઈને જ ખાતા. હું કેવું મમ્મી? હે
ટમેટા બહુ ખાતા, સુધારીને જીરું ને મીઠું નાખીને બહુ ખાતા ને.
હા, સુધારીને જીરું મીઠું નાખીને ખાતા. અને બીજું એક ટમેટું ઓલું બનાવતા, ફ્રીજમાં ટમેટાને મૂકી દઈએ અને કઠણ થાય ને પછી ખાવાની ટમેટાની મજા આવે.
ફ્રીજમાં કઠણ લોટવાળા
તે ખાધું તું કે નહીં કરે?
ખાધું જ હોય ને. અત્યારે તેની ડીશ વેચાય છે.
હા, અત્યારે ત્રીસ ચાલીસ રૂપિયાની ડીશ બનાવીને વેચે,
તમને જામેલું ટમેટું હોય અને આમ સીરિયા કરી દે ને માથે મસાલો ચોપડે અને કાંઈક ચટણી જેવું તને નાખે.
મસાલા નાખી દે ગાઈઝ ફ્રીજમાં. આ ચટણી જેવું લીલી આપે અને ફ્રીજમાં ટમેટો મૂકીને ખાજો, એકવાર ટ્રાય કરજો, બહુ મજા આવે. બપોરના એક અને જો જમવા માટે બેસી ગયા છે. જમવામાં હું બનાવ્યું છે ને આજ બતાવી દઉં. આજે એમ થાય ગોવણીનું જમવાનું બનાવ્યું છે એવું બનાવ્યું છે.
ખીરમાં
બટાકાનું શાક અને ખીર. પૂરી નથી ખાલી એક મમ્મી, આ રોટલી છે, રોટલી રેડી કરી નાખી છે.
રોટલી છે ને,
આ બાજુ ટિફિનનો ડબ્બો કોનો છે? આ તારો છે? ટિફિન લઈને આવી તું ત્યાંથી?
ને મગનું શાક હોય બપોર ખાવાડો હતો ને અહીંયા ખાવા થાય.
હા, તો એ દાળ ભાત, ભાત
મગ મગ
મગ ભાત
મગ ભાત. ગાઈઝ આ સાઉથની માણસ છે પણ અહીંયા આવી ગઈ છે, કારણ કે મગ ભાત છે ને મૂકે નહીં ગમે એટલા હોય ને એને મગ ભાત અને મજા આવે તને
હા, મજા આવે ખાવાની.
હમ મજા આવે.
મગ ભાત.
ક્યારેક ક્યારેક તો મને હે ને એવો આમ મનમાં એવો વિચાર આવે કે સ્પેશિયલ હે ને આપણે બગદાણા નહીં, બગદાણા કે ઓલા પણ શું કહેવાય સત્તાધાર કે વીરપુર ત્યાં સ્પેશિયલ જમવા જાવ ને જમીન પાછ ઘરે વહી આવું, એવો વિચાર આવે.
હા, સાઉથ હા સત્તાધાર ને ગયા રે ગાઈઝ એવું થાય ખાવામાં.
ખાવાનો એવો વિચાર આવે.
એવું છે કે જ્યાં જે ધામો હોય ને બધા ત્યાંની સાત્વિકતા એવી હોય ને કે એની પ્રસાદી તમે લ્યો ને મજા જ આવે.
મજા આવે.
તમે આમ જોવો ને તો એમ થાય કે ઘડીક વાર નહીં ભાવે, પણ ખાવ ને એટલે એનો જે આનંદ છે ને અલગ જ હોય એને.
આપણે વીરપુર જલારામ ખીચડી ખાવા ગયા હતા કા, કેટલી ખાધી બધાય.
હા, બહુ મજા આવી ગઈ. તું આવી હતી?
હું નથી આવી, મેં બિલકુલ ખાધું જ નથી.
આ નહોતી આવી? તો આ નહોતો આવ્યો, પપ્પા નહોતા આવ્યો. પપ્પા તો હાથે કરીને રહી ગયા.
બા ને જઈને એ બધા હતા ને.
હા, આપણે જ ગયા હતા.
એમાં પહેલી વાર અમે ગયા હતા ને તો એ ઓલો કોરોના હતો ને મંદિર બંધ હતું કારથી.
હા, હમ બંધ હતું.
હા, ત્યારે બંધ હતું.
હા, રેડી.
પછી બીજી ફેર કઈ વારો આવ્યો નહીં.
આ લોકોનો વારો ન આવ્યો.
હવે સંગીતા ફઈ ને જઈને બા ને આપણે હતા, રાધિકા નહોતી.
હમ ગાઈઝ બહુ મજા આવે. એ જમવાની વસ્તુ તો અલગ હોય. પછી નિવેદ હોય, ગવણી હોય, એ આપણે ઘરે બનાવીને તો એનો ટેસ્ટ આખો અલગ હોય. પછી તમે સ્પેશિયલ એવું બનાવો ને તોય ન બને. એવું કેમ છે મમ્મી?
કહેવાય ને પ્રસાદ.
પ્રસાદી કહેવાય.
પ્રસાદી કહેવાય. એટલે જ તે છે ને રોજ હવે આપણે ભગવાનને થોડુંક ધરીને પછી ખાવાનું. હે, પ્રસાદી થઈ જાય રોજ કા.
તો પ્રસાદ જ થઈ જાય. હા,
ચાલો ગાઈસ, એવું કાંઈક પ્લાન કરશું.
પાછું એમાં એવું હોય કે ભગવાનને પાછું કાંદા લસણ વાળું ન ધરવાનું હોય.
એવું કાંઈ ન હોય, એવું
એવું
એ એમાં એવું છે, અમારા ભગવાન કાંદા લસણ બધું ખાય.
કઈ લખ્યું જ નથી દુનિયામાં.
બધું કઈ છે તમારા
હા,
હા, અમારે બધું ખાય, એવું કઈ લખ્યું જ નથી કે નહીં ધરવાનું કે એવું કઈ.
ભગવાન તો સારું. તો નકર એવું નહીં તો ગમે જગ્યામાં જાવી ને ત્યાં બધું કાંદા લસણ વાળું હોય.
બધાની હા, હવે અમે તો કઈ દી ટેસ્ટ નથી કર્યું એવું કે શું હોય,
બધું હોય.
નથી,
બગદાણા વાળાને કેવું હોય?
તો એ થોડી ખબર હોય. અહીંયા અમને એ કઈ ખબર ન પડે. અમને જૈન ભાજી આપજો ને તોય મજા આવે, અને કાંદા લસણ વાળી આપજો ખીચડી ને એવું જ હોય,
એમાં એવું હોય, દાળ ને શાક ને ગુંદી ખીચડી ને એવું હોય એટલે એમાં કઈ
એમાં કઈ આવે
ન હોય.
કાંદા ન આવતા હોય એમ હોય.
ચાલો ગાઈઝ, કાંદા લસણ ઉપર જાજી ડિબેટ નહીં કરવી. એ તો બધાની પોતપોતાની ચોઈસ હોય, કોક ન ખાય કોક ખાય. પેલા હું બહુ વધારે કાંદા ખાતો, અત્યારે બહુ ઓછા થઈ ગયા. એક કાંદોય ન ખાવું, ખમણ હારે આવ્યો હોય ને તો એવું બધું છે.
અને એમ નથી, આપણે કળી લાવ્યા છીએ બરાબર, ગુંદી હજી બનાવી નથી.
એ તમે કહેતા હું મદદ કરાવી ને આમ કરાવી, એકલા બને નહીં.
હવે કળી ખૂટી જવા આવી, ગુંદી તો બને તે કરી.
હા, હવે કળી પૂરી થઈ ગઈ.
એ બનશે ફરી વાર કળી આવે તઈ.
હા, ફરી વાર કળી આવશે ત્યારે બનશે.
આજ આવી જાય તો રાધે આજે કે તમે છે ને બપોર પછી ગુંદી બનાવવાનું શરૂ
બનાવવાની જ ગુંદી,
તો બનાવી બનાવી નાખ, બનાવી છે.
કરી દો. હા હા,
એમાં હાથો દેવો હોય કે એવું કાંઈક ન હોય
એવું કાંઈ ન હોય, તાત્કાલિક હોય.
એવું કાંઈ ન હોય.
તો હું આવું તે બનાવજો પાછા. અગાઉ ન છ વાગે જવાનું છે તો પાંચ વાગે આવશું ગાઈસ.
તો વેલા હોય આવે તો મારે છ વાગે જવાનું છે.
પાંચ વાગે ગુંદી બનાવશું.
તમે ત્યાર રાખજો.
જોઈ છે આજ બનાવી કે નહીં.
તાર પપ્પાને નકરું ખાવાનું બહુ સાંભળે.
હજી પેંડા ખૂટ્યા નથી ત્યાં ગુંદી.
હા, આ બનાવો ને આ બનાવો ને આ બનાવો.
હમણાં થોડી વાર પેલા કે પકોડા બનાવવા, ઉનાળે પકોડા ખવાય.
પકોડા ઉનાળાના કેમ ખાવા નો મજા છે. રોંડાના પાંચ ઓફિસેથી ઘરે આવી ગયા છે. ઘરે આવતા જોવો ઉનાળાની પેલી કેરી મેં જોઈ લીધી, નાની નાની મસ્ત મજાની કટિયો. આને હું કહેવાય? કટિયા,
દેશી
ખાટિયા.
ખાટિયા કે હવે હું કે નાની નાની કેરી છે મસ્ત.
ખાટી કેરી, દેશી કેરી
અને આ બાજુ ગુંદા આવી ગયા છે. ગુંદાથી આવી ગયું. ગુંદાના શાકનું પ્રોગ્રામ મમ્મી આ વળી આપણે કરવાનો છે. કેમ થાય? હે,
ઉનાળામાં ન હોય, શિયાળામાં હોય.
કરશું ને.
શિયાળામાં હોય કે ઉનાળામાં હોય?
અત્યારે જ ગુંદા આવે, આથણા ટાઈમ હોય ને, આથણા ટાઈમે આવે.
અત્યારે જ ગુંદા આવે, શિયાળામાં ન આવે કા? હમ ગુંદાના શાકનો પ્રોગ્રામ કરી નાખશું. અને રસ્તામાંથી આવ્યા ને તો આ કળી પૂરી થઈ ગઈ હતી, કળી લેતા આવ્યા છીએ.
હા, રકાબી લઈ.
અને ચાલો ચા છે. પણ આજે તો પણ ખાવામાં બહુ ઓપ્શન છે.
હમ કેમ?
આપણે તો વેફર હાલ છે. વેફર તમને બતાવું, કાલે એક એક કિલો વેફર લેવા હતા ને એમાંથી પાંચસો ગ્રામ સ્વાહા એક દી.
હવે હાલતા
પેલા સૌથી વધારે જો કે કેળાની વેફર જ ખાતા હે ને.
કેળાની વેફર જ આપણે પેલા બહુ લાવતા, પછી અહીંયા આપણે રહેવા આવતા રહ્યા ને પછીથી કેળાની વેફર ભૂલાઈ ગઈ.
હમ કેળાની વેફર બંધ થઈ અને ફાફડી ચાલુ થઈ.
ફાફડી ચાલુ થઈ.
હવે ફાફડી બંધ થઈ, કળી છે.
હવે ફાફડી બંધ થઈ કળી
મને એમ છે કળીથી પછી મને એવું લાગે બધું બંધ જ થઈ જાય. આવું કેમ લાગે?
તો હવે આગળ જતા ખબર પડે.
રોંઢાનો નાસ્તો જ બંધ થઈ જાય એવું એવું લાગે છે. ચાલો બધા નાસ્તો. અમે નાસ્તો કરવા બેઠા અને પપ્પા મારી પાછળથી ઓફિસ બંધ કરીને આવ્યા અને ચાર પેકેટ થઈ ગયા. પપ્પા લેતા આવ્યા. તો આવું પપ્પા આવું ને આવું બાપે ફોન કર્યા વિના બધું લેતા આવે તે.
કળીનો સ્ટોક થઈ ગયો.
તો આવે ક્યાંથી?
કાંઈ નહીં, હવે કળીનો થઈ ગયો સ્ટોક, ચાર પડીકા થઈ ગયા. હવે હમણાં કળી લાવવી જ પડશે નહીં, હવે ગુંદી બનાવવી પડશે. હું કેવું,
પપ્પા પપ્પા એટલે જ લઈને આવ્યા છે, એટલે જ
ગુંદી બનાવવા તો એટલે જ લેવું હું.
એટલે જ લઈને આવ્યા છે.
લઈને આવ્યા છે.
ગુંદી બનાવવા કળી લેતો જાવ હું.
હમ હવે તોય આજ કાંઈ ગુંદી બનશે
હવે
હવે પછી કળીનું
નહીં.
કેમ
શાક બનાવશું બીજું.
હા, ગુંદી નહીં બનાવી, કળીને શાક બનાવી નાખશું.
કેમ આજ કેમ ગુંદી નહીં બનાવી?
બનાવવાની જ છે.
બનાવવાની છે.
નહીં, કળી જાજી થઈ ગઈ છે, શાક બનાવશું એમ.
હમ શાક બનાવશું. ચાલો ચા પીવા. જો પપ્પા આવી ગયા, બધા આવી ગયા. આવું થાય કરી લીધો. અને હવે છે ને ગુંદી બનાવવાનો જે પ્લાન હાલતો નહીં, બની જ ગઈ છે. એનો વ્લોગ છે ને કાલ આવશે, એટલે કાલનો વ્લોગ જોવાનું ભૂલતા નહીં. કાલના વ્લોગમાં છે ને ગુંદી કેવી બની ને એ બધું તમને જોવા મળશે. અત્યારે સિક્કુનું જ્યુસ રેડી થઈ ગયું છે. આજ ખાવાનો ડે હોય નકરું એવું લાગે જો. તો સિક્કુનું જ્યુસ પી લઈ અને પછી આપણે જઈએ સોનલના ઘરે. ના છે ને સાત વાગી ગયા અને જો સોનલની ઘરે થોડા કાગળિયા અંબાવાના હતા તો આવ્યો હતો. અને આ બાજુ જો રિસીવ ને સોનલ બે ભેઈ ગયા છે.
હેપી બર્થડે.
હું છે રિસીવ સાયકલ લીધી નવી. કાલ રવિવાર હતો ને તે રિસીવ છે ને સાયકલ લઈ આવ્યો છે. તો રિસીવની સાયકલ તમને બતાવી. કા રિસીવ સાયકલમાં બેઠો હતો તું?
હા,
હાથ બહુ ઉલાળે, હાથને ઘડીક પોરો દીધો દેતો હો દીકા. હે, આ ફોનની લાઈટ થઈ એટલે તો નેત્ર બધું સમજાવશે સાયકલમાં હું હું આવે ને, કારણ કે આ સાયકલમાં મને નહીં ખબર હોય, એટલે નેત્ર લેવા ગયો તો એને ખબર હોય એને હું હું આમાં આવે.
ફોનની લાઈટ પાછળ થઈ. નેત્ર લેવાય આ નીચે હોય.
પેલા તો આપણે રિસીવને સાયકલમાં બિહારવી. હાલો, એમ નહીં, કાલ તમે સાયકલમાં બેહાર્યા ને સાંડલા બાંડલા કરવાના હતા ને એવું કરવાનું હતું.
જો તમને બધું બતાવે. હા, એવું છું.
હા,
એવું પછી ન હોય, એ પછી બે જવાનું હોય, એવું હોય બધું.
હું હોત ને તો રીલ્સ બિલ્સ ઉતારત એવી.
છોકરાનું કઈ નક્કી ન કાંઈ ને આપણે ન્યા ઉતારશે. આપણે જ્યાં કાગળિયા બધું પેપર છે તમતાર.
ફરીથી આ કાગળિયાને એવું રાખશું.
હા,
પણ ચાલો હવે છે ને નેત્ર બધું સમજાવશે. જો આ રીતના સાયકલ છે આખી, બે હાથ દે ને આને.
આમ નીચે હોય અને આમ કરીને આમ બધા, અને આ હોય ને.
હમ આ પગ રાખવાનું છે અત્યારે, કારણ કે નાનો છે ને એટલે બેહીન પછી મોટો થાય ને એટલે અહીંથી પેન્ડલ મારશે.
અને પાણીની બોટલ.
પાણીની બોટલ એક આવી છે, ભાઈને તડકો ન લાગે એટલે છત્રી આવી છે. અમારી વખતે એક હતું ખાલી આ બધી વસ્તુ મૂકી દેવાની.
અને પાછળ ખાવા પીવાની બધી વસ્તુ મૂકી દેવાની.
એની પાસે શું વસ્તુ હોય તો મૂકી દેવાની.
પાણીની બોટલ હોય, પછી કાંઈક ખાવા પીવા નાસ્તા પાણી હોય, કાંઈક પપ્પા આપણે લાડવામાં ટિફિન તમે લાવ્યા છો ને, ટિફિન બિફિન બધું એની અંદર મૂકી દેવાનું.
હા, તો ચાલો ગાઈઝ, રિસીવને જો સાયકલમાં બેહાર દીધો છે.
બેસો રીશુ, બે
બે ફોનની લાઈટ જોઈને બેહતો નથી, પરાણે પરાણે બેહારવો પડે એમ છે.
પછી પછી તારો પગ
પગ જો, હા બેહી ગયો જો સાયકલમાં. ગાઈઝ કેવો લાગે છે કોમેન્ટમાં કહેજો. સાયકલ નથી બેહવું એને, નથી બેહવું રિસીવ તારે, નથી બેહવું દીકલા.
નથી સારો લાગતો.
એ એમાં બેઠો તું, પીપીપમાં બેઠો, પીપીપમાં બેઠો. અરે વાહ વાહ, પીપીપમાં બેઠો હે રિસીવ, પીપીપમાં બેઠો. હવે તો નેત્ર આટો મરવી દે.
પછી રોજ આને છે ને આમાં આટો મારવા લઈ જવાનો આવે.
હે
રોજ આમાં આટો મરાવા લઈ જવાનો હવે.
તું ક્યાં?
ગમે ત્યારે રોંઢે ખાંજે આપણે આપણે હલે છે ને એને સાયકલમાં બેહાડી દેવાનો.
હા, એને સાયકલમાં લઈ દે ગાઈઝ. હવે આ છે ને ચાલુ રે, જોઈ જોવે જો બધી બાજુ જોયા રાખશે આરામ નહીં.
હમ આરામથી આરામથી બેહી ગઈ,
ટાટા રિસીવ, ટાટા કરો, ટાટા ટાટા કરો.
એને જલસા પડી.
જલસા પડી ગયા ભાઈને, રખડવા જોતું તું મળી ગયું.
હા,
અરે વાહ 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 વાહ. તો જો આ સાયકલ લીધી છે, કેવી લાગી કેજો. જો એને એક વાંધો, આ હેન્ડલ હાથમાં આવી જાય ને તો મોઢામાં નાખ્યા રાખે છે ને.
તઈ ઈ તે પાછું છે એવું આ મોઢામાં આવી છે રબરનું છે.
અને એ આંખમાં વાગી જાય એવું લાગે છે.
સંદીપ બુવા,
ના ના, રબર છે, રબર.
રબરનું છે. હું
સંદીપ બુવા, આ છે ને આપણા સીધો બેવડીને તો જો આડો પડી ગયો.
આડો થઈ જાય છે, સીધો નથી બેહતો. એ આમ જો ને, આમ કેમ આમ ઓલો સકડામાં બેઠો એમ બેહી ગયો છે ટેસ્ટથી.
બે ગયો.
કારી છે શું છે કુજીજી સાયકલમાં બેઠો તું એ? અરે વાહ, અરે વાહ. બીજું શું છે નવીનમાં?
બીજો હમણાં હમણાં બેઠી ગયો.
લીચી હાટુ કપડા લઈ આવ્યા કાલ.
હમ ગાઈઝ, કપડાનું છે ને કાલ રાખશું, બધું એક ને એક દિવસમાં નથી બતાવી દેવાનું.
અને એના બધા ઠેલે પડી, બીજા બધાના ઠેલે પડી ગયા.
તો બીજું હું બતાવશે? હા, આ જો ઠેલા ભરાઈ ગયા છે. ઠેલા ઉપરથી યાદ આવી ગયું, બહુ બધા લોકોની કોમેન્ટ આવી કે આ લાલ કલરનું ક્યાંથી લીધું?
હા, બહુ કોમેન્ટ આવી થેલાની. જો સૌથી પહેલા તો આ બેગ છે ને અમે જ બનાવેલી છે, અમે જ બનાવતા મશીનમાં.
હમ હાથે બનાવી તમે?
આ અમે બનાવેલું જ મટીરિયલ છે.
હમ હા,
અમે અમે પેલા બનાવતા તે અમે બનાવતા ને હવે લોકો કારીગર પાસે બનાવતા, એટલે ઈ જ છે એકલો વાંધો છે.
એ જ છે. એટલે જે લોકોની બેગ બનાવતા ને એ લોકોએ આ એ લોકોને આપ્યું છે મૂકવાતું, કે વેસાતી કે એવું મળતું નથી એવું છે ને.
હમ એ તો જેને જોતા હોય એ લોકો એની પાસે વેચાતા ઓનલાઈન લોકો ઓર્ડર આપે તો એ લોકો
હા, ઓનલાઈન સેલ કરતા
અને એક
બનાવી દે.
હશે એટલે ઓનલાઈન જોઈ લેજો.
દી અમે અમે એક દી નકરા ગોદડા લીધા, અહીંયા પડ્યા.
ન કરે ગોદડા જ લીધા તમે. કાલ ગોલો ખાઈ આવ્યા એકલા એકલા? નથી ખાધો? મને કેમ એવું લાગ્યું?
અમે નથી ખાધો.
અરે ના, કઈ ખાવા નથી હુઈ ગયા ત્યારે
નહીં, મને એમ કે ઉનાળો છે તો ગયા હશો, રખડતા હતા હાંજ લગી. નહીં,
આને અમે સાયકલમાં આટો મરાવતા
શરદી થઈ છે કા ખાલી ખવાય.
સાયકલ માટો મારવા લઈ ગયા હતા.
હમ જોઈ કાગળ ને જોઈ
તો ચાલો ગાઈ, જો રિસીવભાઈ કાગળ બાગળ કઈ રેવા દે હે નહીં. શું છે કાનું? આટો મારો એક, હાલો આટો મારો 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 મારો. એ એક ગઈ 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 ગઈ. રિસીવ પીપ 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 પીપ, ટાટા. ચાલો ગાઈઝ, તો આ હતું રિસીવની સાયકલ. કેવી લાગી કોમેન્ટમાં કહેજો. અને જો ભાઈ, જો ત્રાહો જ બેહવું છે, સીધું તો બેહવું જ નથી હેને. હું
ઈ જોવા હાટુ ના કાગળ પકડવા હાટુ ત્રાહો થાય છે.
ઓકે ગાઈઝ, હવે એક બે દીમાં છે ને તમને રિસીવના જે કપડાની ખરીદી કરી છે ને એ બતાવી દઈ હે ને.
અને એના પગ પગ એને આ પગ એ વહી જાય.
હમ બતાવી દેશું.
પોમદી પોમદી બતાવશું હવે.
હા, જ્યારે બનાવે.
ભાઈ મેં પગ જો તો કેમ થઈ ગયા?
જો હા, હવે એને રહેવું નથી, બહાર નીકળવું, મારી પાસે રમવું છે.
બે પગ આમ, બે પગ, બે પગ.
સાંજના આઠ વાગી ગયા ને જો ઘરે આવી ગયો. ઘરે આવીને જોયું ને તો મમ્મી ને પપ્પા તો બેસણામાં ગયા છે અને અત્યારે હું એકલો ઘરે છું. તો હવે આજનો વ્લોગ અહીંયા એન્ડ કરી દઉં છું. કાલનો વ્લોગ જોવાનું છે ને ભૂલતા નહીં, કાલ ગુંદીની રેસીપી જરૂરથી આપી દઈ. તો I hope કે વીડિયો ગમ્યો છે, વીડિયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું તો પહેલાં કરી દેજો. Thank you for watching, bye.